ખેડા જિલ્લાનું ગૌરવગુજરાત સ્પોર્ટસ ઓથોરિટી S A G અંડર સત્તરના બાળકો ખેલ મહાકુંભમાં ફાઇનલ જીતી ગોલ્ડ મેડલ વિજેતા બન્યા. Sports authority of Gujarat અંડર સત્તર ફૂટબોલ ટીમમાં રુદ્ર પ્રજાપતિ છેલ્લા એક વર્ષથી સિલેક્ટ થયેલ છે. પ્રથમ ડીએલએસએસમાં જિલ્લા લેવલે પાંચ વર્ષ સિલેક્ટ થઈ ગયા પછી છેલ્લા એક વર્ષથી રાજ્યકક્ષાની ટીમમાં સિલેક્ટ થઈ ગયેલ છે. રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભને ખૂબ જ પ્રોત્સાહન આપવામાં આવે છે, ત્યારે કપડવંજ તાલુકાના આચાર્ય શ્રી મિનેશ પ્રજાપતિનો બાળક રુદ્ર પ્રજાપતિ પણ નેશનલમાં બે વાર, રાજ્યમાં ત્રણ વાર રમી ખેડા જિલ્લાનું અને કપડવંજ તાલુકાનું નામ રોશન કરેલ છે. હાલ રાજ્યના ખેલ મહાકુંભમાં પણ ફાઇનલ જીતી ગોલ્ડ મેડલ વિજેતા બની સમગ્ર રાજ્યમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરેલ છે. કપડવંજ તાલુકાના તમામ મિત્રો રુદ્રને અભિનંદન આપી રહ્યા છે.